આજે ભારતીય જનતા પાર્ટી અત્યારે આપ સૌ જાણો છો કે એનું એક સંગઠન પર્વ ઉજવી રહ્યું છે. સંગઠન પર્વની રચના અંગે આજે દરેક વોર્ડમાં, પ્રદેશમાં સાત ડિસેમ્બર અને આઠ ડિસેમ્બરે જે પણ કાર્યકર્તાએ વોર્ડ કે મંડળમાં પ્રમુખ પદ માટે ઉમેદવારી કરવી હોય એની પ્રક્રિયાના ભાગરૂપે એક અમે ફોર્મ અમને આપીએ છીએ અને એ ફોર્મ અમને ફિલઅપ કરીને આપી જાય છે. પ્રદેશ તરફથી સુરત મહાનગરમાં હું અને મારા સાથી મિત્ર કુલદીપભાઈ આ કામ જોવે છે. આજ મહાનગરના બે સિનિયર કાર્યકર્તા પંકજભાઈ અને રમેશભાઈ ઉકાણી અમારી જોડે સહાયકમાં છે. બે દિવસની આ પ્રક્રિયામાં પણ જે પણ કાર્યકર્તા એ પાર્ટીના ક્રાઇટેરિયામાં આવતા હોય અને જેમને મંડળ એટલે કે વોર્ડના પ્રમુખ પદ માટેની ઉમેદવારી કરવાની ઈચ્છા હોય એ મિત્રો અહીંયા પોતાનું ફોર્મ આપી જાય છે અને એમની વિગત ભરીને અમારે ધ્યાને મૂકે છે.
કયા પ્રકારની લાયકાત જોવામાં આવશે?
લાયકાત એટલે એવો લાયકાતવાળો વિષય નથી, પણ પાર્ટી આપ સૌ જાણો છો કે ઘણા વખતથી બે ટર્મથી વધારે કર્યું ના હોય, બે ટર્મથી વધારે હોય એમને કરતાં બીજા કાર્યકર્તાને એક પ્રાયોરિટી આપવી છે. પાર્ટીએ આ એક નવો પ્રયોગ કર્યો કે ચાલીસથી પિસ્તાલીસ ઉંમરની વયના યુવા વર્ગ તરીકે અથવા એમાં મહિલા પણ હોઈ શકે, એ બધાને તક આપવાની છે. એટલે પિસ્તાલીસ વર્ષની ઉંમરવાળાને સુધીના મંડળના પ્રમુખ માટે દાવેદારી કરી શકાશે.
સાહેબ, આ વખતે પ્રથમ વખત આ વોર્ડના પ્રમુખની નિમણૂક માટે આ પ્રકારની એ કરવામાં આવી, અત્યાર સુધી આવું નહોતું થયું.
કોઈ પણ પ્રક્રિયા ક્યારેક તો પહેલી વાર થતી હોય છે. પાર્ટીને લાગ્યું છે કે આ પ્રકારની પ્રક્રિયા કરવાથી એક બધા જ કાર્યકર્તાઓને એમ લાગશે કે બધાને મેસેજ મળે છે કે હું આ ક્રાઇટેરિયામાં આવું, મારી ઈચ્છા હોય તો પાર્ટીમાં આવીને ઉમેદવારી પત્રક ભરી શકે છે.
સાહેબ, આગામી દિવસોમાં જે વોર્ડના પ્રમુખની તમે લોકો જે અત્યારે સેન્સ લેવાય છે એની એક સારી તક મળે છે આ રાજકીય પાર્ટીમાં જોડાવાની અને આગળ વધવાની, રાજકીય કારકિર્દી મેળવવાની?
સ્વાભાવિક રીતે વોર્ડનો પ્રમુખ પાર્ટી ભારતીય જનતા પાર્ટીમાં સૌથી અગત્યનું એકમ એ સંગઠન છે. સંગઠનમાંથી તૈયાર થયેલો ઘડાયેલો કાર્યકર્તા જ્યારે વોર્ડ પ્રમુખ બને બને છે તો આખો વોર્ડ એના શિર ઉપર ચાલતો હોય છે. તો એક સંગઠનના ઘડાયેલા કાર્યકર્તાને આગામી દિવસોમાં તૈયાર કરવી, એક ટીમ બનાવી, એમાં જ્યાં ઉંમરનો એક નાનો ક્રાઇટેરિયા પણ રાખીને આગામી દિવસ ભારતીય જનતા પાર્ટી દરેક મંડળમાં વધુ રીતે સુદૃઢ બને, મજબૂત બને એના ભાગરૂપે આ પ્રકારની એક યોજના બને.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.